નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. શામળાજી પોલીસે XUV 700માંથી 114 દારૂની બોટલ સાથે રૂપિયા 14.83 લાખનો મુદ્દામાલ ઝડપ્યો. શામળાજી પોલીસની મોટી કાર્યવાહી. અણસોલ ચેકપોસ્ટ નજીક પોલીસે શંકાસ્પદ XUV 700 ગાડી રોકી તપાસ હાથ ધરી. ગુપ્તખાનું મળ્યું. ગાડીની ડેકીમાં બનાવેલ ગુપ્તખાનામાંથી વિદેશી દારૂની 114 બોટલ મળી આવી. દારૂ, ગાડી, મોબાઈલ સહિત કુલ 14,83,590નો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો. આરોપી ઝડપાયા. ગાડીનો ચાલક જનવેદસિંહ ચૌહાણ અને સાથી શંકરસિંહ સિસોદિયા પકડાયા. કાયદેસરની કાર્યવાહી. શામળાજી પોલીસે બંને આરોપીઓ સામે પ્રોહિબિશન હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી.